નમસ્કાર, હું હાર્દિક શ્રીજી ઇન્ફો નવસારીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિરેકલ સાથે જોડાઈ રહેવા બદલ ધન્યવાદ. હવે જ્યારે આપણે જાણીએ છીએ કે એક ચાર એકત્રીસ એક ચારથી આપણું ફાઇનાન્શિયલ યર ચેન્જ થાય છે, એટલે ફાઇનાન્શિયલ યર ચેન્જ કરવા માટે મિરેકલ એકાઉન્ટિંગ સોફ્ટવેરની અંદર આપણે જે તે ફર્મ ઓપન કરી દેવાની. જેમ કે કરીને મેં આ ફર્મ છે આપણી, એમાં મારે યર બનાવવું છે તો એ ફર્મ પર હું ઓપન કરી દઈશ. પછી આ યુટિલિટીની અંદર જઈશ, એમાં સિસ્ટમ યુટિલિટી ઇન્ડેક્સિંગ. આ એકવાર સોફ્ટવેર તમારો રિફ્રેશ થાય એના માટે છે, એટલે પાછું યુટિલિટી, સિસ્ટમ યુટિલિટી, રીપોસ્ટિંગ, એટલે એકવાર સોફ્ટવેર તમારો રિફ્રેશ થઈ જશે. આ પ્રોસેસ થઈ ગયા પછી તમે જોઈ શકો છો અહીંયા ચોવીસ પચીસનું યર છે, બરાબર. હવે મારે નવું યર બનાવવું છે એટલે યુટિલિટીની અંદર જઈશ, એમાં યર એન્ડ, એમાં ન્યૂ ફાઇનાન્શિયલ યર લખેલું જ છે, એમાં ખાલી હું એન્ટર આપીશ. ઓપ્શન એન્ટર એન્ટર અને ઓકે જ આપવાનું છે. પ્રોસેસ એની મેળે થશે, થોડી પ્રોસેસ થશે, કોઈ વાર ડેટા વધારે હોય તો થોડી વાર લાગે, તો પ્રોસેસ પ્રોપર થવા દેવાની. પ્રોસેસ થઈ ગયા પછી તમે જોઈ શકશો અહીંયા આપણે જ્યારે જોયું હતું ત્યારે ચોવીસ પચીસ હતું, તે પચીસ છવ્વીસ નવું યર અહીંયા બની ગયું છે. હવે નવું યર બન્યા પછી પાછળના યરમાં આપણે જઈ શકશું, એનું આપણે અપડેટ બેલેન્સ બી કરી શકશું, કંઈ પણ ફેરફાર કર્યો હોય તો કરી શકશું. તેના માટેનો હું પાછો એક બીજો વીડિયો આપને આપીશ. આપનો ફાઇનાન્શિયલ યર સારું રહે. ધન્યવાદ.